અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજ્યમાં સતત અકસ્માતના વણઝારી વધી રહી છે, ત્યારે આજે વડોદરાથી દીવ જઈ રહેલી એસટી બસને તળાજા હાઈવે પર ત્રાપજ બંગલા નજીક અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું, જ્યારે 5 મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મુસાફરોને લઈને વડોદરા દીવ જઈ રહેલી સરકારી એસટી બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યા હતા. તળાજા હાઈવે પર ત્રાપજ નજીક રોડની સાઈડમાં બનાવેલા જાહેર ટોયલેટ સાથે ધડાકાભેર ટકરાઈ હતી, જેના લીધે ડ્રાઈવર સાઈડના ભાગમાં ભૂક્કા નીકળી ગયા હતા. આ અકસ્માતમાં ડ્રાઈવરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે 5 મુસાફરોને ઈજા પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ અને 108ની ટીમ દોડી આવી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર માટે ભાવનગર અને તળાજાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.